તો કેમ છો મિત્રો, હું છું umesh parmar. મિત્રો, આપણે આજના આ વિડીયોમાં ઇન્વેન્ટરસ નોલેજ સોલ્યુશનના ipo અને ઇન્ટરનેશનલ જેમોલોજીકલના ipo, બંને આઈપીઓની એન્કર લિસ્ટ જોશું અને ત્યાર પછી જે અત્યારે પાંચે ipo ઓપન છે તેની લેટેસ્ટ ગ્રે માર્કેટ પ્રીમિયમ જોશું કે અત્યારે ક્યાં ચાલે છે, કેવી ડિમાન્ડ છે તે જોશું. બાકી મિત્રો, જીએમપી માત્ર અંદાજ હોય છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ઇન્વેન્ટરસ નોલેજ સોલ્યુશનના આઈપીઓની એન્કર લિસ્ટ જોશું. તો મિત્રો, ટોટલ ચોવીસો ને અઠ્ઠાણું કરોડની ઇસ્યુ સાઇઝ હતી, તેમાંથી અગિયારસો ને વીસ કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે, એટલે લગભગ પિસ્તાલીસ ટકાની આસપાસ એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા. તો એન્કર ઇન્વેસ્ટરમાં મ્યુચ્યુઅલ ફંડની વાત કરીએ તો તેમાં ટાટા છે, એક્સિસ છે, એચડીએફસી છે, મિરાઈ એસેટ, મોતીલાલ ઓસવાલ, નુવામા જેવા ઘણા બધા મોટા નામો સામેલ છે અને આના સિવાય પણ બીજા નામો છે. ત્યાર પછી ઇન્સ્યોરન્સ કંપનીઓ પણ છે. પછી એફઆઈઆઈની વાત કરીએ તો તેમાં Fidelity, government pension fund, H S B C, Abu Dhabi investment, Societe Generale જેવા બીજા ઘણા બીજા પણ મોટા નામો સામેલ છે. તો મિત્રો, ઓવરઓલ જોઈએ તો એન્કર લિસ્ટ સારી છે, બહુ કંઈ ખાસ એવો વાંધો નથી. પછી મિત્રો, આઈજીઆઈનું ipo, ઇન્ટરનેશનલ જેમોલોજીકલ ઇન્સ્ટિટ્યૂટ, આમાં ટોટલ બેતાલીસો ને પચીસ કરોડ રૂપિયાની ઇસ્યુ સાઇઝ હતી, તેમાંથી ઓગણીસો કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે, એટલે કે આમાં પણ લગભગ પિસ્તાલીસ ટકાની આસપાસ એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે. બાકી મિત્રો, આમાં રિટેલ પોર્શન દસ ટકાનું છે, એટલે મોસ્ટ ઓફ વધારે પૈસા મોટા લોકો પાસે જ રહેશે, મોટા ઇન્વેસ્ટરો પાસે. તો આમાં મ્યુચ્યુઅલ ફંડની વાત કરીએ તો આમાં I C I C I, Axis, Mirae Asset, Quant, Ashoka, White Oak જેવા બીજા પણ ઘણા બધા મોટા નામો સામેલ છે આના સિવાય, અને ઇન્સ્યોરન્સ કંપનીઓ પણ સામેલ છે. ત્યાર પછી મિત્રો, એફઆઈઆઈની વાત કરીએ તો એફઆઈઆઈમાં Government of Singapore, Monetary Authority of Singapore, Abu Dhabi Investment, Nomura, government pension fund જેવા બીજા ઘણા બધા મોટા નામો પણ સામેલ છે. તો મિત્રો, ઓવરઓલ બંનેની એન્કર લિસ્ટ જોઈએ તો બહુ ખરાબ પણ નથી અને બહુ સારી પણ નથી, એટલે કે મીડિયમ છે, એટલે આમ સારી જ કહેવાય એમ, સારી છે ટૂંકમાં. પછી મિત્રો, બધા આઈપીઓનું લેટેસ્ટ ગ્રે માર્કેટ પ્રીમિયમ જોઈ લઈએ તો આઈકેએસના આઈપીઓનું અત્યારે ત્રીસ ટકાની આસપાસ જોવા મળે છે પ્રીમિયમ, લગભગ ચારસો ને પાંચ રૂપિયા પર શેર જેવું, અને એનો કાલે એટલે સોમવારે લાસ્ટ ડે છે ભરવાનો.
તો તમે એમાં એપ્લાય કરવાના છો કે નહીં, આપણે એને કોમેન્ટ કરી જણાવી દેજો. બાકી આઈજીઆઈના આઈપીઓનું અત્યારે બાવીસ ટકા જેવું પ્રીમિયમ ચાલી રહ્યું છે, નેવુંથી પંચાણું રૂપિયાની વચ્ચે. ત્યાર પછી વિશાલ મેગામાર્ટની વાત કરીએ તો વિશાલ મેગામાર્ટના આઈપીઓમાં અત્યારે ચોવીસ ટકા જીએમપી ચાલે છે, ચોવીસ ટકાની આસપાસ, લગભગ ઓગણીસ રૂપિયા પર શેર જેવું. ત્યાર પછી મોબીક્વિકના જીએમપીમાં થોડું ઘણું વધારો થયો છે, અત્યારે ઓગણસાઠ ટકાની આસપાસ ચાલે છે, એકસો ને પાસઠ રૂપિયા પર શેર જેવું. અને લાસ્ટ સાઈ લાઈફ સાયન્સીસના ipo, તો કે તેમાં મિત્રો ડિમાન્ડ થોડીક વધી છે. પહેલાં જે ચાર પાંચ ટકાની વચ્ચે જીએમપી હતું તે અત્યારે લગભગ અગિયાર ટકાની આસપાસ જીએમપી બતાવે છે, લગભગ એકસાઠ રૂપિયા પર શેર જેવું. તો મિત્રો, આ હતી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જે પણ સ્ટોક માર્કેટનું કરતા હોય અથવા આઈપીઓનું કરતા હોય તેને. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાકી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.